જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે વૈશાખ માસ મહાત્મયનો પંદરમો ભાગ કરીએ. ધર્મવર્ણની કથા, કલીની અવસ્થાનું વર્ણન, ધર્મવર્ણ અને પિતૃઓનો સંવાદ અને વૈશાખ અમાવસ્યાની શ્રેષ્ઠતાનો ભાગ બીજો કરીએ. ન શાસ્ત્રોની ચર્ચા થાય છે, ન ક્યાંય યજ્ઞ દિશા છે અને ન દાન ધર્મ થતા જોવા મળે છે. આ કેટલા આશ્ચર્યની વાત છે. આ બધું જોઈને ધર્મવર્ણને બહુ દુઃખ થયું. પાપ દ્વારા કુળનો ક્ષય થતો જોઈ અત્યંત આશ્ચર્યચકિત થઈ તેઓ બીજા દ્વીપમાં ચાલ્યા ગયા. બધા દ્વીપો અને લોકોમાં વિચરતા રહીને બુદ્ધિમાન ધર્મવર્ણ કોઈ સમયે કુતૂહલવશ પિતૃલોકમાં ગયા. ત્યાં તેમણે કર્મોના પરિણામે કષ્ટ ભોગવતા પિતૃઓને પણ નીચે અંધારા કૂવામાં પડેલા જોયા. તેમને જોઈને આશ્ચર્યચકિત થઈને તેમણે પૂછ્યું, તમે લોકો કોણ છો? કયા ઘોર કર્મના કારણે આ અંધારા કૂવામાં પડ્યા છો? પિતૃઓએ કહ્યું, અમે શ્રી વત્સ ગોત્રના છીએ. પૃથ્વી પર અમારા કોઈ સંતાન નથી, તેથી અમે શ્રાદ્ધ પિંડથી વંચિત છીએ. તેથી અમારે અહીં આ નરકનું કષ્ટ ભોગવવું પડે છે. સંતાનહીન દુરાત્માઓની અંધકૂપમાં પતન થાય છે. અમારા વંશમાં એક જ મહાપુરુષ છે જે ધર્મવર્ણ નામે વિખ્યાત છે, પરંતુ તે વિરક્ત થઈને એકલો ફર્યા કરે છે. તેણે ગૃહસ્થ ધર્મનો સ્વીકાર કર્યો નથી. તે એક જ તંતુ અમારા કુળમાં શેષ છે. તેનું આયુષ્ય પણ ક્ષીણ થઈ જતાં અમે ઘોર અંધકૂપ નરકમાં પડીશું, જ્યાંથી નીકળવું કઠિન છે. તેથી તમે પૃથ્વી પર જઈને ધર્મવર્ણને સમજાવો. અમે લોકો દયાને પાત્ર છીએ. અમારી વાત કહીને તેને સમજાવો કે અમારો વંશરૂપી દુર્વાધરોને કાળરૂપી ઉંદર રોજે રોજ ખાઈ રહ્યો છે. ક્રમશઃ સંપૂર્ણ વંશનો નાશ થઈ ગયો છે. એક તમે જ બચ્યા છો. જ્યારે તમે પણ મરી જશો ત્યારે સંતાન પરંપરા નષ્ટ હોવાના કારણે તમે પણ અંધકૂપમાં પડશો. તેથી ગૃહસ્થ ધર્મનો સ્વીકાર કરીને સંતાનની વૃદ્ધિ કરો. એનાથી અમારી અને તમારી બંનેની ઉર્ધ્વગતિ થશે. જો એક પણ પુત્ર વૈશાખ, કાર્તિક કે માઘ માસમાં અમારા નિમિત્તે સ્નાન, શ્રાદ્ધ અને દાન કરશે તો તેનાથી અમારા લોકોની ઉર્ધ્વગતિ થશે અને નરકમાંથી ઉદ્ધાર થશે. જો એક પુત્ર પણ ભગવાન વિષ્ણુનો ભક્ત થઈ જાય, એક પણ એકાદશીનું વ્રત રહેવા પામે અથવા એક પણ ભગવાન વિષ્ણુની પાપનાશક કથા શ્રવણ કરે તો તેની સો પૂર્વ પેઢીઓનું તથા સો ભાવિ પેઢીઓનો ઉદ્ધાર થઈ જાય છે. તે પેઢીઓ પાપથી ઘેરાયેલી હોય તો પણ નરકમાં જતી નથી. દયા અને ધર્મથી રહિત તે ઘણા પુત્રોથી શો લાભ?
જે કુળમાં ઉત્પન્ન થઈને સર્વવ્યાપી ભગવાન નારાયણની પૂજા કરતા નથી. આ પ્રમાણે પ્રિય વચનો દ્વારા ધર્મવર્ણને સમજાવીને તમે તેને વિરક્તપૂર્ણ બ્રહ્મચર્ય આશ્રમમાંથી ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરવાની સલાહ આપો. પિતૃઓની આ વાત સાંભળીને ધર્મવર્ણને બહુ આશ્ચર્ય થયું અને હાથ જોડીને બોલ્યો, હું જ ધર્મવર્ણ નામે વિખ્યાત તમારા વંશનો દુરાગ્રહી બાળક છું. યજ્ઞમાં મહાત્મા નારદજીની આ વાત સાંભળીને કે કળિયુગમાં પ્રાય લોકો રસેન્દ્રિય અને શિશેન્દ્રિયને દ્રઢતાપૂર્વક સંયમમાં રાખતા નથી. હું દુર્જનોના સંગથી ભયભીત થઈને અત્યાર સુધી બીજા બીજા દ્વીપોમાં ઘૂમતો રહ્યો. આ કળિયુગના ત્રણ ચરણ વીતી ગયા, અંતિમ ચરણના પણ સાડા ત્રણ ભાગ વીતી ગયા છે. કેમ કે જે કુળમાં જે મેં જન્મ લીધો તેમાં માતા પિતાના ઋણને પણ ચૂકવ્યું નથી. પૃથ્વીના ભારરૂપી તે શત્રુ જેવા પુત્રના ઉત્પન્ન થવાથી શો લાભ, જે પેદા થઈને ભગવાન વિષ્ણુની, દેવતાઓની અને પિતૃઓની પૂજા ન કરે? હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. મને એ જણાવો કે પૃથ્વી પર કઈ રીતે મને કળિયુગ અને સંસારથી પણ કોઈ અડચણ નહીં આવે? ધર્મવર્ણની આ વાત સાંભળીને પિતૃઓને થોડું આશ્વાસન મળ્યું અને તેઓ બોલ્યા, બેટા, તમે ગૃહસ્થાશ્રમ સ્વીકારીને સંતાનોત્પત્તિ દ્વારા અમારો ઉદ્ધાર કરો. જે ભગવાન વિષ્ણુની કથામાં અનુરક્ત રહે છે, નિરંતર હરિસ્મરણ કરે છે અને સદાચારનું તત્પરતાથી પાલન કરે છે, તેમને કળિયુગ કોઈ નુકસાન કરતો નથી. માનદ જેના ઘરમાં શાલિગ્રામ શિલા અથવા મહાભારતનું પુસ્તક હોય તેનું પણ કળિયુગ કાંઈ બગાડી શકતો નથી. જે વૈશાખ માસના ધર્મોનું પાલન કરે છે, માઘ સ્નાનમાં તત્પર રહે છે અને કાર્તિકમાં દીપદાન કરે છે, તેને પણ કળિયુગની કોઈ બાધા આવી શકતી નથી. જે દરરોજ ભગવાન વિષ્ણુની પાપનાશક અને મોક્ષપ્રદ દિવ્ય કથા સાંભળે છે, જેના ઘરમાં બલ્વૈશ્વદેવ થાય છે, શુભપ્રદ તુલસીજી બિરાજે છે તથા જેના આંગણામાં ઉત્તમ ગાય હોય છે, તેને પણ કળિયુગ બાધા પહોંચાડી શકતો નથી. તેથી આ પાપાત્મા યુગમાં પણ તમને કોઈ ભય નથી. બેટા, તરત પૃથ્વી પર જાઓ. અત્યારે વૈશાખ માસ ચાલી રહ્યો છે. આ સર્વનું કલ્યાણ કરનારો મહિનો છે. સૂર્ય મેષ રાશિ પર આવે ત્યારે ત્રીસે ત્રીસ તિથિઓ પુણ્યદાયી માનવામાં આવી છે. એક એક તિથિમાં કરેલું પુણ્ય કરોડો ગણું થાય છે. તેમાં પણ જે વૈશાખની અમાવસ્યા છે તે મનુષ્યને મોક્ષ આપનારી છે. દેવતાઓ અને પિતૃઓને તે ઘણી જ પ્રિય છે. તે તરત મોક્ષની પ્રાપ્તિ કરાવનારી છે. જે તે દિવસે પિતૃઓના ઉદ્દેશ્યથી શ્રાદ્ધ કરે છે અને પાણીનો ઘડો અને પિંડદાન કરે છે તેમને અક્ષય ફળ પ્રાપ્ત થાય છે. તેથી હે મહામતે, તમે તરત જાઓ અને અમાવસ્યા હોય ત્યારે કુંભ સહિત શ્રાદ્ધ અને પિંડદાન કરો.
સર્વનો ઉપકાર કરવા માટે ગૃહસ્થ ધર્મનો આશ્રય લો. ધર્મ, અર્થ અને કામથી સંતુષ્ટ થઈને ઉત્તમ સંતાન પ્રાપ્ત કરીને પછી મુનિવૃત્તિથી રહીને સુખપૂર્વક દ્વીપ દ્વીપમાં વિચરણ કરો. પિતૃઓના આ પ્રમાણે આદેશથી ધર્મવર્ણ મુનિ તરત જ પૃથ્વીલોકમાં ગયા. ત્યાં સૂર્ય મેષ રાશિ પર સ્થિત હતો ત્યારે વૈશાખ માસમાં પ્રાતઃકાળ સ્નાન કરીને દેવતાઓ, ઋષિઓ તથા પિતૃઓનું તર્પણ કર્યું. પછી કુંભદાન સહિત પાપ વિનાશક શ્રાદ્ધ કરીને તેના દ્વારા પિતૃઓને પુનરાવૃત્તિ રહિત મુક્તિ પ્રદાન કરી. ત્યાર પછી તેમણે સ્વયં લગ્ન કરીને ઉત્તમ સંતાનને જન્મ આપ્યો અને સંસારમાં તે પાપનાશિની અમાવસ્યાની પ્રસિદ્ધિ કરી. ત્યાર પછી તેઓ ભક્તિપૂર્વક ભગવાનની આરાધના કરવા માટે ગંધમાદન પર્વત પર ચાલ્યા ગયા. તેથી વૈશાખ માસની આ અમાવસ્યા તિથિ પરમ પવિત્ર માનવામાં આવી છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.